નમસ્કાર મિત્રો, આજે આ જંગલમાં રહેતા આ નાના એવા ગામના 50 માણસો કે જે આ જંગલનું ભ્રમણ કરવા નીકળ્યા હતા, તેઓ વીર વડલાની નીચે પહોંચતાની સાથે જ 49 મિત્રો એકી સાથે આ વીર વડલાનો ભોગ બને છે અને વીર વડલો તેમને એમની વડવાઈઓમાં બધાને જકડી અને મોતને ઘાટ ઉતારી દીધા છે. અને 49એ 49 આજે જ્યારે વીર વડલાની નીચે ફાંસી ખાધી હોય એવી રીતે લટકી રહ્યા છે, ત્યારે છેલ્લો વધેલો માણસ એ પણ મનમાં વિચાર કરે છે કે હું પણ ત્યાં જ લટકી જાઉં અને મારા મિત્રો વધ્યા નથી તો હું જીવીને શું કરું? આમ આટલો વિચાર કરી અને એ પણ આ વીર વડલાની તરફ દોડ્યો, પરંતુ એનો ઘોડો ત્યાં આડો ફરે છે અને તેને પકડી અને પીઠ ઉપર બેસાડીને પાછો ગામમાં લાવે છે. અને ગામમાં લાવતાની સાથે જ આખું ગામ હજારો સવાલો કરવા લાગ્યું કે તમે એકલા કેમ આવ્યા છો અને આપણા ગામના બીજા સાથીઓ ક્યાં છે? પરંતુ ત્યાં તો એ માણસ રડી પડ્યો અને રડતા રડતા એટલું બોલ્યો, ગામ લોકો, આજે હૈયા ઉપર પથ્થર રાખીને એક વાત કહું છું, એ તમે સાંભળો. અને આપણા 49 સાથી મિત્રો શહીદ થયા છે. કોઈની માએ દીકરો ગુમાવ્યો છે, કોઈ પત્નીઓએ પોતાના પતિ ગુમાવ્યા છે, કોઈ બાળકોએ પોતાનો બાપ ગુમાવ્યા છે. અને આમ આટલું કહેતાની સાથે જ આખા ગામના માણસો ત્યાં રડી પડ્યા. ત્યાં બહેન દીકરીઓ અને માતાઓ ધ્રુસકે ને ધ્રુસકે રડી રહી છે અને જંગલની વચ્ચોવચ્ચ નાનકડું ગામ છે અને આ ગામની પ્રજા આજે જ્યારે ચોધાર આંસુડે રડી રહી છે ને, ત્યારે જાણે આખું એ જંગલ એમને આશ્વાસન આપતું હોય ને એવું આજે આ આખું જંગલ કરુણ બન્યું છે અને ખૂબ જ આઘાતજનક આ ઘટના બની છે. ત્યારે એ માણસની પાસે આવી અને એક વૃદ્ધ માણસ એટલું બોલ્યો કે 49એ 49 માણસો શહીદ થઈ ગયા તો પછી તમે કેમ બચી ગયા અને એમને મારનાર કોણ છે એનો અત્યારે જ જવાબ આપો. અને જેણે જેણે પણ આપણા 49 ગામના માણસોને માર્યા છે ને, એમને કાં તો મારી અને મરીશું, કાં તો એમની સામે લડીને મરીશું, પરંતુ આમ હાથ ઉપર હાથ ધરીને નહીં બેસી રહીએ. અને આમ આટલું કહી અને ગામના ઘણા માણસો તૈયાર થયા. અને ત્યારે એવામાં જ ત્યાં સરદારો પણ આવે છે અને એ પણ આવીને કહે છે કે ગામ લોકો, તમે આટલા જોર જોરથી કેમ રડી રહ્યા છો? તમારો રડવાનો અવાજ સાંભળી અને અમે ઠેઠ અમારા કબીલેથી આવ્યા છીએ. ત્યારે આટલી વાત સાંભળી અને એ કબીલાના સરદારને આ ગામનો પેલો માણસ એટલું કહે છે કે સરદાર, શું કહું તમને, અરે અમારા ગામના 50 માણસો આ આખા જંગલની પરિક્રમા કરવા માટે નીકળ્યા હતા અને જેવા આથમણા ભાગમાં પહોંચ્યા ને ત્યાં તો 3 અમારા સાથી મિત્રો ત્યાં વડલાની નીચે મૃત અવસ્થામાં લટકેલા હતા અને એમને છોડાવવા માટે જેવા બીજા 5 માણસો ગયા ને એની સાથે જ ત્યાં એ વડલાની વડવાઈઓ ફૂટી અને એમને પોતાની વડવાઈઓમાં જકડી લીધા અને જાણે કોઈને ફાંસી આપી હોય ને એમ 8-8 માણસો એકી સાથે ત્યાં મૃત અવસ્થામાં વડલાની નીચે લટકી રહ્યા હતા. ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ મેં બીજા માણસોને કહી દીધું કે આપણે અહીંયા આગળ આ વડલાની નીચે નથી જવું, કારણ કે આ વડલો રહ્યો ને એ લાગે છે કે બધાના જીવ લેનારો છે અને આ વડલામાં એવો કંઈક વાસ છે કે જેની નીચે જતાની સાથે જ તે ગમે તેવાને પોતાની વડવાઈઓમાં જકડી અને મોતને ઘાટ ઉતારી દે છે. અને આમ આવી રીતે મેં મારા સાથી મિત્રોને ચેતવ્યા અને કહ્યું કે જે માણસો મરી ગયા છે હવે એમની પાછળ આપણે મરવું નથી અને આપણે ગમે તેમ કરીને પણ એમના શવને લઈ અને ત્યાંથી ચાલી નીકળીશું, પરંતુ તમે આ વડલાની નીચે જશો નહીં. પરંતુ એ બધા માણસો મને કહેવા લાગ્યા કે તમે કાયર છો. મેં એમને ઘણા સમજાવ્યા કે અત્યારે બુદ્ધિથી કામ લેવાનું છે, અહીંયા બળ કામ નહીં આવે. એમ છતાં પણ બધા જ મારા સાથી મિત્રો હાથમાં તલવાર લઈ અને વડલાની નીચે પહોંચી ગયા અને જેવી એક એક વડવાઈઓ એમને જ્યારે જકડવા આવીને એની સાથે તેમણે તલવાર કાઢી અને એક એક વડવાઈઓ કાપવા લાગ્યા. પરંતુ વડલો કાંઈ નાનો ન હતો અને વિશાળ કદવાળો અને તેનો ખૂબ મોટો વિસ્તાર હતો અને એ વડલાએ આખરે બધાને મારી નાખ્યા અને એમની એવી વડવાઈઓ છૂટી કે પછી તો તલવારો પણ વડવાઈઓમાં વીંટળાઈ ગઈ. અને આમ કરતાં કરતાં 49એ 49 માણસો આજે એ વીર વડલે લટકી રહ્યા છે અને એમના શવ હવે કેવી રીતે લેવાને એનું પણ કાંઈ ભાન નથી. અને હું પણ ત્યાં જ મરવા માટે પહોંચી ગયો હતો, પરંતુ આ અશ્વ મને અહીંયા સુધી ખેંચીને પાછો લાવ્યો છે કે જો હું પણ મોતને ઘાટ ઉતરી જઈશ ને તો પછી આ ગામ લોકોને કોણ કહેશે કે આ વીર વડલે જવાનું નથી. અને કદાચ આટલા બધા માણસોને જોઈ અને જો ગામના માણસો એકી સાથે દોડી અને વીર વડલાની નીચે પહોંચી ગયા ને તો બધા જ માણસો મરી જશે. અને આવો વિચાર કરી અને હું અહીંયા પાછો આવ્યો છું, પરંતુ ગામ લોકો હવે મને માફ કરી દો, હું આપણા 49 સાથી મિત્રોને બચાવી ના શક્યો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે એ આવેલા સરદાર એટલું કહે છે કે હે મૂર્ખ માણસ, જે કાંઈ પણ વાત હોય ને એ સાચે સાચી કહી દે. આ વીર વડલો અને એ પણ પોતાની વડવાઈઓથી આમ માણસોને મોતને ઘાટ ઉતારી દે છે, આ વાત અમને ગળે નથી ઉતરી અને લાગે છે કે તમે કોઈક દુશ્મન સાથે ભળી ગયા છો.
અને દુશ્મન સાથે ભળી અને પછી લાગે છે કે તમે અને દુશ્મનો સાથે મળી અને વીર વડલાની નીચે આપણા 49એ 49 માણસોને લટકાવી દીધા હોય અને નામ આપી દીધું હોય વીર વડલાનું, આવું પણ બની શકે છે ને? ત્યાં તો ગામના સૌ માણસો ઉશ્કેરાયા અને કહેવા લાગ્યા કે હા સરદાર, તમારી વાત એકદમ સાચી છે અને 49 માણસો મરી ગયા અને આ એક માણસ જીવે છે, એની પાછળ વિચારવા જેવું તો ઘણું છે અને લાગે છે કે આ માણસ એ બધાથી બળતો હશે અને એટલા માટે જ આ માણસ એકલો જીવતો રહ્યો છે અને એના સાથી મિત્રો સાથે મળી અને આપણા ગામના બીજા માણસોને મોતને ઘાટ ઉતારી દીધા છે. ત્યાં તો એ માણસ રડી પડ્યો અને રડતા રડતા એટલું બોલ્યો કે હે ગામના માણસો, તમે મારા ઉપર આવું લાંછન ના લગાવો. અરે હું તો મારા સાથી મિત્રો વગર ત્યાં જ મોતને ઘાટ ઉતરી જવાનો હતો, પરંતુ ખબર નહીં આ અશ્વ મને અહીંયા સુધી કેમ લાવ્યો છે અને અહીંયા લાવવા પાછળનું કયું એનું રાજ છે એ મને કાંઈ સમજાતું નથી. પરંતુ જો તમને એમ લાગતું હોય ને કે જો આ વાત ખોટી છે અને આ વડવાઈઓ આમ માણસને ના મારતી હોય તો ચાલો મારી સાથે, અને એ બધા જ માણસો જ્યાં લટકી રહ્યા છે ને એમને જોતાની સાથે જ તમને ખ્યાલ આવી જશે. અને તો પણ તમને વિશ્વાસ ના આવતો હોય ને તો સૌથી પહેલાં એ વીર વડલાની નીચે હું પહોંચીશ અને જો હું બચી જાઉં તો એમ માનજો કે આ બધાને મારનાર હું છું. અને જો હું ત્યાં પહોંચું અને પહોંચતાની સાથે જ જો એ વડલાની વડવાઈઓ આવી અને મારા ઉપર વીંટળાઈ જાય ને તો એમ માનજો કે આ વાત સાચી છે, ખોટી નથી. ત્યારે સરદાર ગામના સૌ માણસોને ભેગા કરીને કહેવા લાગ્યા કે ભાઈઓ, હવે ત્યાં તો જવું પડશે અને ખાતરી તો પૂરેપૂરી કરવી પડશે કે શું આ વીર વડલાની વાત સાચી છે કે પછી આ માણસ જૂઠું બોલી રહ્યો છે. ત્યારે ગામના માણસો પણ તૈયાર થયા, હાથમાં હથિયાર લીધા અને કહે છે કે હે સરદાર, તમારા માણસોને પણ બોલાવી લ્યો અને હાથમાં હથિયાર રાખવા પડશે, કારણ કે એવું પણ થઈ શકે ને કે આ માણસ દુશ્મનો સાથે ભળી ગયો હોય અને દુશ્મનો સાથે ભળી અને ત્યાં આપણે હથિયાર વગર લઈ જઈ અને ફરી આપણને બધાને મારી નખાવે. ત્યારે પેલો માણસ રડી પડ્યો અને હાથ જોડીને કહે છે કે હું ગામનો માણસ છું અને મને ગામ સાથે દગો કરતા ક્યારેય નથી આવડતું, પરંતુ આજે તમે મને સમજ્યા નથી, પરંતુ મારી સાથે ચાલો અને ત્યાં પહોંચતાની સાથે તમને ખબર પડી જશે કે સચ્ચાઈ શું છે. અને આમ પછી તો સરદાર અને સરદારની સાથે સાથે ગામના ઘણા બધા આગેવાનો ગયા છે, પરંતુ ગામની સાથે આજે પેલા 49 જે માણસો મરી ગયા છે ને એમની પત્નીઓ કહે છે, અમારે પણ અમારા ધણીને જોવો છે કે શું વાત સાચી છે કે ખોટી છે.
અને આમ આટલું કહી અને પછી તો આ સરદાર, ગામના માણસો, ઘણી બધી બહેન દીકરીઓ અને આમ એટલા માણસો ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યાં તો પાછળ આખું ગામ આવ્યું અને આખું ગામ રડતું રડતું આ આખા જંગલને વીંધતું વીંધતું એક દિવસ પછી બીજા દિવસની વહેલી સવારે આ વીર વડલા પાસે પહોંચે છે. અને વીર વડલાને દૂરથી જોઈ અને પેલો માણસ કહેવા લાગ્યો કે સરદાર, અહીંયાથી આગળ જશો નહીં, અને અહીંયાથી તમે જો આગળ જશો ને તો સમજી લો કે આપણે વીર વડલાની નીચે પહોંચતાની સાથે જ મોત થઈ જશે. અને ત્યાં તો ગામનો એક વફાદાર કૂતરો પણ આજે આ આખા ટોળાની સાથે આવ્યો છે અને એ પેલા વીર વડલાની સામું જોઈ અને જોર જોરથી ભસવા લાગ્યો. ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ સરદાર કહે છે કે ભાઈઓ, વીર વડલાની પાસે પહોંચવું પડશે તો જ ખબર પડે ને કે 49 માણસો લટકી રહ્યા છે એ આપણા જ છે કે પછી આ કોઈ દુશ્મનની નવી ચાલ છે. અને આમ પછી તો આખું એ ગામ ચાલતું ચાલતું વીર વડલાની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો બધાના હોશ ઉડી ગયા, કારણ કે એમના ગામના એક બે નહીં પરંતુ 49 શહીદ વીરો કે ત્યાં લટકી રહ્યા છે અને બે બે દિવસથી લટકી રહેલા એમના શવ આજે અકળાઈ ગયા છે. અને આવી હાલતમાં પોતાના પતિને, પોતાના ભાઈને, પોતાના દીકરાને આમ જ્યારે ગામ લોકોએ જોયા ને ત્યાં તો આખું ગામ ત્યાં ફરી રડવા લાગ્યું અને રડતા રડતા કહે છે કે અત્યારે જ અમે અમારા દીકરા પાસે પહોંચીએ છીએ અને એના શવને નીચે ઉતારી અને ગામમાં લઈ જઈને અગ્નિ સંસ્કાર કરવા પડશે. ત્યાં તો પેલો માણસ આડો ફર્યો અને કહે છે કે ખબરદાર, જો અહીંયાથી ગામનો એક પણ માણસ ગયો છે તો, અને જો તમે ત્યાં જશો ને એની સાથે જ તમે મોતને ઘાટ ઉતરી જશો. ત્યારે સરદાર કહે છે કે હે ભાઈ, તું તો હમણાં મોટી મોટી વાતો કરતો હતો અને ગામમાં એમ કહેતો હતો કે હું સૌથી પહેલાં જઈશ અને જો આ વડલાની વડવાઈઓ આવે અને આવી અને જો અમને જકડી પાડે ને તો એમ માનજો કે હું કહેતો હતો એ વાત સાચી છે, અને જો મને કાંઈ ના થાય તો એમ માનજો કે હું ખોટો છું અને દુશ્મન સાથે ભળેલો છું. તો હવે તારી સાબિતી આપ. અને પછી તો આખું ગામ કહેવા લાગ્યું કે હા ભાઈ, હવે તારી સાબિતી આપ, નહીતર આ બધાનો ગુનેગાર તું ગણાઈશ. ત્યારે એ માણસ કહેવા લાગ્યો કે હા, હું મારી સાબિતી આપવા માટે તૈયાર છું. અને આમ કહી અને માણસ કહે છે કે મારી વાત સાંભળો અને હે સરદાર, આજે હું તમને એક મહત્ત્વની જવાબદારી સોંપતો જાઉં છું કે હું જેવો આ વીર વડલાની નીચે પહોંચીશ ને એની સાથે જ આ વડલાની વડવાઈઓ આવી અને મને તો મોતને ઘાટ ઉતારી દેશે, પરંતુ મારા મરી ગયા પછી મને વચન આપો કે એક પણ ગામના માણસને તમે આ વીર વડલાની નીચે નહીં પહોંચવા દો, અને કદાચ તમે આ 49 માણસોના શવને કદાચ તમે આ વડલાના નીચે ના આવી શકો અને એમને લઈને ગામમાં ના પહોંચી શકો ને, તો એમની લાશોને અહીંયા સડવા દેજો, પરંતુ વીર વડલાની નીચે નહીં જાઓ, આટલું મને વચન આપો. ત્યારે સરદાર કહે છે કે જો ભાઈ, તારી વાત સાચી પડશે ને તો વચન આપું છું કે આ વીર વડલે આ ગામના એક પણ માણસને નહીં મરવા દઉં. અને પછી તો આટલું વચન લઈ અને પછી આખા ગામને પ્રણામ કરી અને આ માણસ રડતો રડતો વીર વડલા તરફ ચાલ્યો. અને ચાલતો ચાલતો જેવો આ વીર વડલાની નીચે પહોંચ્યો, એની સાથે જ વીર વડલાના ઉપરથી એક વડલાની વડવાઈ આવી અને આ માણસની ગરદનમાં વીંટળાણી. ત્યારે આ ઘટના જોતાની સાથે જ આખા ગામના માણસો ચોંકી ગયા, પેલા સરદાર પણ ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે ગામ લોકો, આ માણસ ખોટું નહોતો બોલી રહ્યો, આ માણસની વાત એકદમ સાચી હતી. અને જુઓ, આ માણસને સાચે જ આ વડલાની વડવાઈ આવી અને વીંટળાઈ ગઈ છે. અને એવું તો શું હશે આ વડલામાં કે તે માણસને આમ વીંટળાઈ અને મારીને આમ લટકાવી દે છે? ત્યાં તો એટલી વાત થઈ, ત્યાં તો પેલી વડવાઈ આવી અને એ માણસના આખા ગરદન ઉપર વીંટળાઈ અને તેને જેવો હવામાં ઉછાળ્યો ને એની સાથે જ સરદારના હાથમાં એક લાકડાની કાતર નામનું હથિયાર બનાવેલું હતું, તેનો છૂટો ઘા કર્યો અને ઘા કરતાની સાથે જ વડવાઈને તોડી નાખી અને સરદારે બૂમ પાડી કે હે ભાઈ, તારામાં જેટલી હિંમત હોય ને એટલું બળ ભેગું કરી અને તું અમારી સામું દોડવા લાગ, અને તારા ઉપર જેટલી વડવાઈઓ આવે ને એમાંથી જો એકે વડવાઈ તને અડવા દઉં ને તો કહેજે, પણ તું ઝટ અહીંયા બહાર આવ. ત્યારે સરદારે પોતાના હથિયારોથી આ વડવાઈઓને કાપવા લાગ્યા અને માણસ દોડતો દોડતો આ ગામના ટોળાની વચ્ચે આવી અને ધડામ કરતો નીચે પડ્યો. અને મિત્રો, પછી ત્યાં શું ઘટના બને છે અને આ 49 શવો જે એક જ ગામના માણસોના લટકી રહ્યા છે એમને કેવી રીતે આ ગામના માણસો નીચે ઉતારશે અને કેવી રીતે એમને ગામમાં લઈ જશે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.